રાજકોટમાં આજે ખાણીપીણી બંધ રાખવામાં આવ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જે રીતે ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગરની હોટલ, રેસ્ટોરન્ટ અને અન્ય મિલકતોને સીલ કરી દેવામાં આવી હતી, તેનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રાજકોટ હોટલ સંચાલક એસોસિએશન દ્વારા આજે બંધ પાડવામાં આવ્યો છે.
આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે, જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે 50 બાય 50માં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે, કંઈ ખબર નથી પડતી.
એટલું જ નહીં, તેમણે RMC સામે સીલ તોડવા માટે 5 લાખની ખંડણી માંગ્યાનો પણ આક્ષેપ કર્યો છે.
અત્યારે પણ 5-5 લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, 2-3 દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. 5-5 લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડે છે.
કોણ નામ છે? નામ ડિક્લેર કરો ને.
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી. હિમિશાબેન કરીને હતા, એને 5-5 લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
શહેરની 1000 જેટલી હોટલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ અને પાર્ટી પ્લોટ આજે બંધ રાખવામાં આવ્યા છે. કેવલ દવે, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.